Aravali મેઘરજના ગાયત્રી સોસાયટી ખાતે ખાટુ શ્યામજીની પ્રતિમાની સ્થાપના ધાર્મિક ઉર્જા સાથે કરાઈ. ટૂંક સમયમાં ભવ્ય મંદિર નિર્માણ થવાથી ભક્તોમાં ખુશીની લહેર છવાઈ. શ્રાવણ માસની પાવન એકાદશી તિથિએ મેઘરજના ગાયત્રી સોસાયટી વિસ્તારમાં આવેલા કિશન મહારાજના નિવાસ સ્થાને ઉર્જાભેર પૂજાપાઠ અને મંત્રોચ્ચાર સાથે ખાટુ શ્યામજીની ભવ્ય પ્રતિમાની સ્થાપના કરાઈ હતી. સાથે ટૂંક જ સમયમાં મેઘરજ તાલુકામાં ખાટુ શ્યામજીનું ભવ્ય મંદિર નિર્માણ થવાનું આયોજન છે, જેના માટે ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ અને આધ્યાત્મિક ઉત્કટતા જોવા મળી રહી છે.
આજરોજ એકાદશીના દિવસે શ્રાવણ મહિનાના અંદર શ્રી હારે કા સહારા બાબા શ્યામ હમારા ખાટુ શ્યામજી મહારાજની મૂર્તિ જે અમે ખાટુ શ્યામ મુખ્ય મંદિરમાંથી પૂજા અર્ચના કરી અને મેઘરજ ખાતે અમે લાવ્યા છીએ. અને ટૂંક જ સમયના અંદર આપણા મેઘરજ તાલુકાના અંદર, આ અરવલ્લી જિલ્લામાં ખાટુ શ્યામજી મહારાજનું ભવ્ય મંદિરનું આયોજન થશે અને બાબા સર્વની મનોકામના પૂર્ણ કરે એ ઈચ્છાથી આ બાબાને આજે મેઘરજ નગર ખાતે અમારા શ્રી નિવાસ ગાયત્રી સોસાયટીના અંદર પ્રસ્થાપિત કરી દેવામાં આવ્યા છે. અને આજ રોજ એકાદશીના દિવસથી એના દર્શન અમે ખુલ્લા પણ મૂકી દીધા છે, જેથી કરીને ભક્તો ખાટુ શ્યામજી મહારાજના દર્શન કરવા માટે આવી પણ શકે છે. જય શ્રી શ્યામ, હારે કા સહારા બાબા શ્યામ.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.